કે ભળના રોઈ રોઈના હોદે પગ ધોતો તું આવતી નહીં.
સવિતા કેટલા? સવિતા, શાંતા, શારદા.
શારદા, શારદા બુન અમારી.
શું થાય તમારે?
બુન થાય હોય એમની.
હા.
અમારી બુન થાય, અમની હગી બુન, અમારી પાની છોડી.
તમારી હકી બુન કર?
અમની હગી હોય.
હા, હું હાથ વાર પકડ્યા છું. એ તો જગતમાં સબ શારદા તો.
અને મારી મમ્મી શારદા કુવાસી ઓમઢી નહીં. એ નહીં.
હું આ શારદા હોય ને ઘરની વાત કરું છું.
હા, તો એમની બુન હોય.
બુન હયાત સક નહીં?
નહીં.
હા, ચેમ જતી રહી ને શેના માટે જતી રહી હતી?
હવે આ તો
મેં કુવાસીએ વખા આવું હું વાહણાની માતા બોલી હતી.
હા, કુવાસી.
અશોક બુઆ, હું એમ બોલી કે તમારી કુવાસીઓને વખા કેટલા જાતો રે, હું પહેલા પ્રશ્ન કરું.
હા, હોય તમારા ભાના ઘેર કુવાસી ને.
એટલા માટે મારે કહેવું પડે, હું ઘરના વોકડા ઉતરી જઈ.
બે જતી રહી ને એકને કોઈ સુખ શાંતિ નહીં.
એ મારી દોડાઈ, મારે ભણતર ગણતર ભણેલી મારી પંચાયતીએ બે ઘડે હારું હપાડું મિલતી જાજે ભુવાન. એ હોનાની પાઘડી પહેરાયો ઢોલે વગાડ.
દાડો રજા હોતી અશોકભાઈ.
મળી મળી.
પણ આ 13 ડેરો ગણાયો છે ને એમાંથી 3 થી 5 જ બેહાડવાનો થાય અશોક બુઆ. અને આ બાયના કોઠા જે માતા છે, એક દાડા ચોટલો કઢવરાવજો અને ચોટલો કઢાઈને આવશે દાડા તમારી વેળા બનશે, તારું સુધી વેળા નહીં બનાવો હું
ઢોલી પાવળિયા.
કનુ લૂંટાઈ ગયો, કનુ ઢોળાઈ ગયો, એ કના હાટો પેટો વેચાઈ ગયા, ઢોલે વગાડો મને જપ થાતી નથી.
ભાઈ અશોક બુઆ, પંચાયત કરવાનું થાય પણ ઘડી બે ઘડી છોકરોનો હોમવર્ક તો મારે ઘડી.
બે ઘડી વેણ પકડીને ખમા.